નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. The First District Church of the Brethren Ahwa નાતાલ તથા નવા વર્ષના પર્વ નિમિત્તે આહવા ગામમાં ખ્રિસ્તી જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં રેલી કાઢવામાં આવી હતી. આનંદના પર્વની શરૂઆત તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસથી એક એક બે હજાર ચોવીસ સુધી ધાર્મિક પ્રવૃત્તિ, રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરી દેશ, રાજ્ય અને જિલ્લાઓ માટે એકતા અને ભાઈચારો રહે તે માટે નવા વર્ષના શુભકામનાઓ તથા પ્રાર્થના કરવામાં આવી હતી. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુળે.
નમસ્કાર.
તમારું નામ?
મારું નામ રેવરન્ડ વિપુલભાઈ અનિલભાઈ ઠાકોર છે અને હું આ ચર્ચ એટલે કે the First District Church of the બ્રધરનના pastor છું અને અહીંયા સેવા આપું છું.
આપણે અંદાજે જે પ્રોગ્રામ હવે હાલે થયો એમાં કેટલા લોકો ભેગા થયા?
આજની નવા વર્ષની જે ઉજવણી કરવામાં આવી એની અંદર બારસો લોકો કરતાં પણ વધારે લોકોએ ભાગ લીધો અને બહુ આનંદથી, ઉમળકાથી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી છે.
આપણે જે વચ્ચે પ્રોગ્રામ થયા પચીસ તારીખથી, એ જેમાં લોકોએ ભાગ લીધો એ લોકો ક્યાં ક્યાંથી આવ્યા હતા પ્રોગ્રામ કરવા?
આ પ્રોગ્રામ જે થયા એ ચોવીસ તારીખથી થયા. ચોવીસ તારીખથી અમે ગામની અંદર મોટી રેલી કાઢી. ચોવીસ તારીખ સાંજથી સાંસ્કૃતિક પ્રોગ્રામ શરૂ કર્યા, રમત ગમતો કરી. ત્યાર પછી અમે રાત્રિના સાંસ્કૃતિક પ્રોગ્રામ કર્યા અને એ રીતે એકત્રીસ તારીખ સુધી અમે એ કાર્યક્રમો કર્યા અને આજે પહેલી તારીખે સમૂહ ભોજન પણ રાખ્યું અને તમામ લોકોને આમંત્રણ આપ્યું કે તેઓ આવે, ભોજનની અંદર સામેલ થાય, સહકાર આપે અને સાથે મળીને નવા વર્ષની ઉજવણી કરે.
તમારું નામ?
મારું નામ રંજીત મહંતી છે. મેં ફાસ્ટ ડિસ્ટ્રિક્ટ ચર્ચ ઓફ બ્રધરન આહવાના સેક્રેટરી છું ને આજે નવા વર્ષના જે ખુશી, જે આનંદ છે, અમે બહુ આનંદિત છે કે આજે દો હજાર ચોવીસમાં અમે પધાર્યા ને દો હજાર તેવીસમાંથી નીકળીને ચોવીસ સુધી આવ્યા, એટલે અમે બહુ આનંદિત છે. ને અમે આજે ચર્ચમાં અમે પ્રાર્થના સાથે ને ડાંગ માટે પ્રાર્થના કર્યા, દેશ માટે પ્રાર્થના કર્યા ને રાજ્ય માટે પ્રાર્થના કર્યા કે જે દો હજાર ચોવીસ છે એ બધા માટે સારું જાય અને બહુ ખુશીથી, આનંદથી દો હજાર ચોવીસ બધાને પસારે એ અમારા ઈશ્વર પાસે પ્રાર્થના છે.
તમારું નામ?
બાપજીભાઈ.
તમે નવા વર્ષના દિવસ તમે શું કહેવા માંગશો?
અમે તો કાંઈ નહીં, અમે નવા વર્ષમાં બધા સાથે મળીને ભેગા થઈને અમે ઉજવણી કરી અને પ્રાર્થના સભા હતી, અમારી પ્રાર્થના સભા રાખી, જમવાનું રાખ્યું હતું. અમે બધા મળીને જયમાં સાથે બધા હળી મળીને સાથે એક સંપમાં રહીને ખાધું પીધું અને અમે હવે છૂટા પડીએ છીએ, બરાબર. હવે છૂટા પડીએ, હવે બધા જાય છે ઘરે. હવે
તો નવા વર્ષ નિમિત્તે લોકોને કંઈ સંદેશો આપવા માગો છો તમે?
નવા વર્ષના નિમિત્તે હું એક જ સંદેશો આપવા માંગીશ ડાંગની જનતાને, ગુજરાતની જનતાને કે ઈશ્વર આ જિલ્લાને, આ ગુજરાતને આશીર્વાદ આપી રહ્યા છે. હળીમળીને રહીએ, વિકાસના પંથે જઈએ અને અને સારા મૂલ્યોનું જીવન જીવીએ, સારા મૂલ્યોનું જીવન જીવીએ, એકબીજાને મદદરૂપ થઈએ, એકબીજાના કાર્યોની અંદર આપણે સામેલ રહીએ અને એકબીજાને આગળ લાવવાનો પ્રયત્ન કરીએ. બસ અમારો ચર્ચ તરફથી, મંડળી તરફથી, the first district church of the Brethren તરફથી આ જ સંદેશો છે. સાથે મળીને આપણે આગળ વધીએ અને પરમેશ્વરના નામને ધન્યવાદ આપીએ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.